તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છે એવા Comedy કિંગ ફુમતાળજી વિશે કે હમણાં તેઓ એક પ્રોગ્રામ કર્યો હતો, જેમાં તેઓને ખૂબ જ સારી Comedy અને મસ્ત તેઓને એવો પ્રેમ ભાવ મળી રહ્યો હતો, જેથી તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા છે. ચાલો હું તમને એ વીડિયો બતાવું. તે પહેલાં જો તમે ફુમતાળજી અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જુઓ તમે આ પ્રોગ્રામમાં કેવી તેઓએ Comedy કરી તે વીડિયો.
હા, એમ બોલો, ઓકણ કોણ આયો? જબ્બર યાદ રહી ગયા મને તો. આટલું બધું યાદ નહીં રહેતું ખરેખર યાર. હા, એટલે ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, કારણ કે કયા ટાઈમે તે જગ્યાએથી કયા મોણાને ઉપાડી લેવો ને એવું બધું ડેરિંગ આવડે આ બંકાને એમ. બરાબર, એ થોડું ખાચવીને ફરજો એમ.
તો મિત્રો, તમે જોયું કે બંકાને કેવી આમ સપોર્ટ મળી રહ્યો છે અને કેવી ફેન ફોલોઈંગ છે. તેઓને જોઈને લોકો ગાંડા થઈ જાય એવી ફેન ફોલોઈંગ છે. તો તમે આવી જાણકારી વિડીયા અમારી યુટ્યુબમાં મળી રહેશે, તો તે માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ ફૂમતાળજીની જાણકારી અમારી યુટ્યુબ ચેનલમાં તમને મળી રહેશે, તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું બીજા આપણે આવા જ વિડીયોમાં.